Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝ્લોટ અને ફ્લોટ આધારિત એમસીક્યુ, ઝ્લોટ એટલે zero order law of thermodynamics અને ફ્લોટ એટલે first order law of thermodynamics આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. પહેલો એમસીક્યુ લઈએ. કોઈપણ બે ઉષ્માવાહક પદાર્થો વચ્ચે તાપમાનની ઉષ્મીય સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરવાની વિધિને ઉષ્માગતિશાસ્ત્રનો ખાલી જગ્યા નિયમ કહે છે. આ તો ઉષ્માગતિશાસ્ત્રના કયા નિયમને દર્શાવે છે? શૂન્ય ક્રમના નિયમને. બહુ સાદો સવાલ છે મિત્રો, એટલે આ તો શૂન્ય ક્રમનો નિયમ છે, બરાબર? શૂન્ય ક્રમનો નિયમ એ ઉષ્મીય સંતુલનના નિયમ તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, ચલો, તો પહેલા એમસીક્યુનો જવાબ થયો બી. બીજા એમસીક્યુમાં છે મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ શેનો ખ્યાલ આપે છે? ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ તો તમને યાદ હશે, ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, બરાબર? એટલે પ્રથમ નિયમ પરથી આપણને આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા યુની સમજણ મળે, તો સ્વાભાવિક છે આંતરિક ઉર્જાનો ખ્યાલ એ આપણને આપે છે. ધ્યાન આપજો, શૂન્ય ક્રમના નિયમ ઉપરથી તાપમાનનો ખ્યાલ આવે છે, બરાબર? જે તાપમાનનો કોન્સેપ્ટ છે મિત્રો એ શૂન્ય ક્રમના નિયમ ઉપરથી છે, પણ પ્રથમ ક્રમના નિયમ ઉપરથી આંતરિક ઉર્જાનો ખ્યાલ સ્પષ્ટ થાય છે. ભૂલ નહીં કરતા. ઓકે, ત્રીજા એમસીક્યુમાં જઈએ. પ્રણાલીએ શોષેલી બધી જ ઉષ્મા કાર્ય કરવામાં વપરાઈ ગઈ, આ વિધાનનું સંજ્ઞારૂપ કયું છે? હવે પ્રણાલીએ જેટલી બી ઉર્જાનું શું કર્યું? શોષેલું બધું કાર્યમાં વપરાઈ ગયું. તો પહેલા એક વાતને સમજો કે ઉષ્મા અને કાર્ય, બરાબર, એના જ વડે તમે આંતરિક ઉર્જામાં ફેરફાર કરી શકો છો. અહીંયા તમે જેટલી ઉષ્મા, બરાબર, જેટલી ઉષ્માનું તમે શોષણ કરો છો એ બધી જ ઉષ્મા તમારા કાર્યમાં વપરાઈ જાય છે, તો આંતરિક ઉર્જામાં ફેરફાર તો નહીં થાય, એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર ઝીરો બનશે. Delta U is equal to zero થશે. હવે આપણે સારી રીતે જાણીએ છીએ મિત્રો કે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, બરાબર? પણ અહીંયા જેટલી ઉષ્મા શોષે છે બધી કાર્યમાં વપરાઈ જવાને કારણે આંતરિક ઉર્જાનો ફેરફાર ઝીરો થયો, તો ઝીરો બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. એટલે કેમ થશે? અહીંયા પ્રણાલીએ શોષેલી, શોષે એટલે મેળવે, મેળવે એટલે ક્યુનું મૂલ્ય આપણે ધન લેવું પડે, અને ઉષ્મા કાર્યમાં વપરાઈ ગઈ એટલે કાર્ય કરવામાં ખર્ચાઈ ગઈ તો કાર્યનું મૂલ્ય ઋણ લેવું પડે. તો ક્યુ પ્લસ ગણીએ તો કાર્ય ઋણ થશે, તો ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ આપણને જવાબ આવશે, એટલે ઓપ્શન થશે મિત્રો બી. ઓકે, ચલો ત્યાર પછી ચોથા એમસીક્યુ પર જઈએ. એક પ્રણાલીએ 525 જૂલ ઉષ્મા ગુમાવીને 785 જૂલ કાર્ય કર્યું, બરાબર? ધ્યાન આપજો, 525 જૂલ ઉષ્મા ગુમાવી 785 જૂલ કાર્ય કર્યું, તો આંતરિક ઉર્જાનો ફેરફાર.
તો આંતરિક ઉર્જાના ફેરફારનું સમીકરણ આપણને ખબર છે, delta U is equal to Q plus W. હવે અહીંયા જે ઉષ્મા અને કાર્યના મૂલ્યો છે, ધન લેવા કે ઋણ લેવા, એના પર ખાસ વિશેષ ધ્યાન આપવાનું છે મિત્રો. અહીંયા એ પ્રણાલી ઉષ્મા શું કરે છે? તો ઉષ્મા ગુમાવે છે અને ઉષ્મા ગુમાવે છે એટલે ક્યુનું મૂલ્ય જે છે 525 જૂલમાં, એ ગુમાવવાને કારણે આપણે માઇનસ લેશું. ઓકે, અને અહીંયા 785 જૂલ કાર્ય કર્યું, પ્રણાલીએ કાર્ય કર્યું, એટલે અહીંયા પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, પ્રણાલી દ્વારા કાર્ય થાય અને પ્રણાલી દ્વારા કાર્ય થાય એટલે એનું મૂલ્ય આવશે માઇનસ 785. પ્રણાલી પર હોય તો પ્લસ લેવાનું હોય, માઇનસ થશે, બેઉના વેલ્યુ માઇનસ થયા તો delta U is equal to -525 -785. Okay, અને એનો સાદો સરવાળો મારીએ એટલે 5 ને 5 10 ને અહીંયા 11 ને 1 વધી 1 એટલે 7 ને 5 12 ને 1 13, 1310 મિત્રો જવાબ આવશે જૂલમાં. તો અહીંયા આંતરિક ઉર્જાનો ફેરફાર થશે માઇનસ 1310 જૂલ. મિનિંગ પ્રણાલીની જે આંતરિક ઉર્જા શરૂઆતમાં હતી એના કરતા 1310 જેટલી ઉર્જા ઘટી ગઈ, ઘટાડો થયો. ઓકે, એટલે જવાબ માઇનસમાં આવશે. માઇનસનો મિનિંગ એવો બતાવે કે એની આંતરિક ઉર્જા ઘટે છે. ઓકે, ત્યાર પછી પાંચમો એમસીક્યુ જોઈએ. એક પ્રણાલીમાં 40 જૂલ ઉષ્મા ઉમેરાતા એના દ્વારા 8 જૂલ કાર્ય થયું તો આંતરિક ઉર્જાનો વધારો ખાલી જગ્યા જૂલ થયો. બહુ સિમ્પલ દાખલો છે મિત્રો. Delta U is equal to Q plus W પ્રમાણે જવું છે. હવે 40 જૂલ ઉર્જા ઉમેરાતા, ઉર્જા ઉમેરાઈ એટલે અહીંયા ક્યુનું મૂલ્ય આપણે પ્લસ લઈશું, પ્લસ 40. ઓકે, અને પ્રણાલી દ્વારા 8 જૂલ કાર્ય થયું તો ડબલ્યુ બરાબર મારે લેવાના થશે 8. અને સિમ્પલ સાદું delta U is equal to 40 minus 8 એટલે આ જવાબ થશે 32 અને પ્લસ 32, તો આંતરિક ઉર્જામાં 32નો વધારો થયો. તો આંતરિક ઉર્જામાં વધારો કેટલાનો મિત્રો? 32 જૂલનો વધારો, ઓપ્શન થશે સી. ઓકે, છઠ્ઠા એમસીક્યુ મિત્રો, એક બાર દબાણે એક વાયુનું કદ 0.6 લીટર હતું. ઓકે, હવે આ વાયુ 122 જૂલ ઉષ્મા શોષે, મેળવે, બરાબર છે, મેળવે છે, યાદ રાખજો. તો એક બાર દબાણે એનું કદ 2 લીટર થાય તો તેના આંતરિક ઉર્જાનો ફેરફાર ગણો, બરાબર છે. આંતરિક ઉર્જાનો ફેરફાર આપણે ગણવાનો છે અને આંતરિક ઉર્જાના ફેરફારમાં અહીંયા બંને વસ્તુ થયું છે. એણે ઉષ્મા મેળવી પણ છે કેટલી? 122 જૂલ, અને પી ડેલ્ટા વી વાળું કાર્ય પણ થયેલું છે. તમે જોઈ શકો એક બાર દબાણ, અચળ દબાણ છે, અચળ દબાણ એનું કદ 0.6 લીટરથી વધીને 2 લીટર થયું છે. તો પહેલા આપણે કાર્યની ગણતરી કરીએ તો થયેલું કાર્ય, તો ડબલ્યુ બરાબર શું થશે મિત્રો? માઇનસ પી ડેલ્ટા વી પ્રમાણે આપણે આગળ વધીએ. ઓકે, એક બાર દબાણે એટલે દબાણ આપણું કેટલું છે? માઇનસ એક બાર આપણે લઈએ.
બરાબર? અને ડેલ્ટા વી એટલે V2 minus V1 0.6 litre હતું અને એમાંથી વધીને 2 લીટર થયું, એટલે કેટલું થશે? 2 લીટર માઇનસ 0.6 લીટર. એટલે આ થયું 1 બાર ગુણ્યા બેમાંથી 0.6 બાદ કરીએ એટલે 1.4 લીટર આવશે. એટલે ફાઇનલી આ થશે માઇનસ 1.4 બાર ઇન્ટુ લીટર. બરાબર છે મિત્રો? હવે આ તો બાર ઇન્ટુ લીટરમાં આવ્યું. હવે બાર ઇન્ટુ લીટરને આપણે જૂલમાં કન્વર્ટ કરવા છે, એટલે શું કરીશ? તો ડબલ્યુ બરાબર -1.4 ઇન્ટુ કેટલા કરીશું? 101.32. હવે આપણો જવાબ જૂલમાં આવશે. આ બેનો ગુણાકાર કરશો ને, 1.4 છે, હા, એનો ગુણાકાર કરશો ને મિત્રો, એટલે જવાબ તમને મળશે માઇનસ 141.85. બરાબર? આ ગુણાકાર આટલો આવશે. હવે ધ્યાન આપજો, અહીંયા 1 બાર દબાણે કદ પહેલા કેટલું હતું? 0.6. 0.6 થી કેટલું થયું? 2 થયું. તો કદ વધે છે, એટલે અહીંયા પ્રણાલી દ્વારા કાર્ય થાય છે. પ્રણાલી દ્વારા કાર્ય થતું હોય તો ડબલ્યુ નું મૂલ્ય અહીંયા આપણે માઇનસ જ આવ્યું છે, તો -141.85 જૂલ લઈશું. બરાબર? હવે આ દરમિયાન પ્રણાલી વાયુરૂપ એ પ્રણાલી 122 જૂલ ઉષ્મા મેળવે છે, ઉષ્માનું શોષણ કરે છે. ઉષ્મા શોષે છે એટલે ક્યુ બરાબર સ્વાભાવિક છે પ્લસ 122 કરીશું. અને હવે આંતરિક ઉર્જાનો ફેરફાર કેમ ગણી શકાય મિત્રો? ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુના સમીકરણ પ્રમાણે જઈએ. ક્યુની કિંમત છે પ્લસ 122, આની કિંમત છે -141.85 જૂલ. બરાબર છે? બાદબાકીમાં 0.85 તો એમ જ આવી જશે અને 122માંથી 141 જાય એટલે જવાબ આવશે 19. તો માઇનસ 19.85 જૂલ, બરાબર, એ આંતરિક ઉર્જાનો ફેરફાર થયો હશે, એટલે એનો ઓપ્શન થશે બી વિકલ્પ. ઓકે, આપણે પહેલા કાર્યની ગણતરી કરી, પછી મેળવેલી ઉષ્મા 122 અને એ બેનો સાદો સરવાળો કર્યો. ઓકે મિત્રો, ચલો હવે નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. મિત્રો, સાતમા એમસીક્યુ પર જઈએ. સાતમા એમસીક્યુ શું કહે છે આપણને, જરાક ધ્યાનથી જુઓ. 1 મોલ આદર્શ વાયુ 300 કેલ્વિન તાપમાને એક પાત્રમાં સમતાપી પ્રતિવર્તી રીતે, શરત આપી દીધી છે ધ્યાનથી, સમતાપી પ્રતિવર્તી રીતે, બરાબર, 2 વાતાવરણ દબાણથી 10 વાતાવરણ દબાણ આપીને ભરેલો છે. એટલે શરૂઆતમાં દબાણ 2 હતું, પછી વધારી વધારીને કેટલું કર્યું છે મિત્રો? 2 વાતાવરણથી 10 વાતાવરણ દબાણ આપીને ભરેલો છે. તો ડેલ્ટા you અને ક્યુ ગણવાના છે. ડેલ્ટા you અને ક્યુ, આંતરિક ઉર્જાનો ફેરફાર ને ઉષ્મા બેઉ ગણવાના છે. મિત્રો, ઓપ્શનમાં તમે જુઓ ને તો એક જ અંક આપેલો છે, એક જ નંબર આપેલો છે, એક જ સંખ્યા આપી છે, તો એ ડેલ્ટા you છે કે ક્યુ છે એને પણ આપણે જોઈ લઈએ. પણ મિત્રો, તમને લોકોને સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ હોય તો એની આ વાત તમને લોકોને પાક્કી ખબર હશે કે સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ માટે ડેલ્ટા you બરાબર 0 થશે.
કેટલું? ડેલ્ટા you બરાબર 0 આવશે. હવે ડેલ્ટા you બરાબર 0 થાય એટલે ક્યુ પ્લસ ડબલ્યુ બરાબર 0 મળશે. ઓકે, ક્યુ પ્લસ ડબલ્યુ બરાબર 0 મળશે. હવે ધ્યાન આપજો, એટલે ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ થવું જોઈએ, થાય ને? ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ. તો આપણે પેલા વર્ક શોધી લઈએ. આપણને જે વિગત આપી છે એના ઉપરથી શું વર્ક કાર્ય મળશે? ચોક્કસ મળશે. સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ માટે ડબલ્યુ બરાબર માઇનસ એનઆરટી લોગ, દબાણ છે એટલે ઉપર P1 ને નીચે P2. ધ્યાન રાખજો આ વાતનું. હવે એન એટલે એની મોલ સંખ્યા, મોલ સંખ્યા રકમમાં એક મોલ છે એટલે અહીંયા આપણે માઇનસ એક મોલ લઈએ. આરની કિંમત શેમાં લેવી જોઈએ? ઓપ્શન જોઈને ખબર પડે. કેલરીમાં બધા વેલ્યુ છે, જવાબ કેલરીમાં આપેલા છે. આરની વેલ્યુ કેલરીમાં લઈશું એટલે 2 કેલરી કેલ્વિન અને મોલ છેદમાં. ઓકે, ટેમ્પરેચર કેટલું છે? તો ટેમ્પરેચર 300 કેલ્વિન છે. અને લોગ શરૂઆતનું દબાણ જે 2 હતું અને અંતિમ દબાણ જે 10 છે. ઓકે, તો અહીંયા પહેલા મોલ અને મોલ ઉડાડી દઈએ, કેલ્વિન અને કેલ્વિન ઉડાડી દઈએ. અને શું કરશું કે 2 પંચા 10 એટલે ભાગાકાર કર્યો, છેદ ઉડાડી દીધો. હવે શું થશે? શું વધ્યું મિત્રો? આ માઇનસ અને 2 કેલરી ગુણ્યા 300 એટલે આ થઈ ગયા આપણા 600 કેલરી. ઓકે, અને લોગ અહીંયા આ થશે લોગ 1 માઇનસ લોગ 5 છેદ ઉડાડ્યા પછી, બરાબર છે મિત્રો? એટલે 600 કેલરી ગુણ્યા લોગ 1ની કિંમત તો 0 થઈ જવાની, માઇનસ લોગ 5, તો માઇનસ આપણે એવું ને એવું રહેવા દઈએ. લોગ 5, લોગ 5ની વેલ્યુ આપણને મોઢે આવડે, 0 પોઈન્ટ કેટલું થશે? તો 5990. ઓકે, હવે આ બેનો ગુણાકાર કરીએ એટલે સ્વાભાવિક છે પ્લસ આવે અને કાર્ય ધન જ થવું જોઈએ, કારણ કે દબાણ 2 વાતાવરણથી વધારીને 10 વાતાવરણ કર્યું છે, પ્રણાલી પર કાર્ય થયું છે અને એનો જવાબ આવે છે 965.84 કેલરી. આ બે રાશિનો ગુણાકાર આટલો આવશે. અને અહીંયા ઉષ્મા આપણે મેળવીએ તો કાર્ય ડબલ્યુ આપણે મેળવી દીધું મિત્રો, તો ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ પ્રમાણે આપણે જોવા જઈએ તો ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ અને ડબલ્યુની કિંમત આપણને મળી છે 965.84, એટલે ક્યુ બરાબર માઇનસ 965.84 કેલરી. ઓકે, એટલે ઓપ્શન કયો થશે? તો ઓપ્શન થશે ઓકે એ જવાબ આનો થશે. ડેલ્ટા યુની કિંમત તો 0 જ થવાની છે, પણ મેળવેલી કે ગુમાવેલી ઉષ્મા અહીંયા માઇનસ છે એટલે સ્વાભાવિક છે એને ગુમાવેલી ઉષ્મા કેટલી આવશે? 965.84. ઓકે, ચલો આઠમા એમસીક્યુ પર જઈએ. 37 સેલ્સિયસ તાપમાને 0.04 મોલ આદર્શ વાયુનું પ્રતિવર્તી રીતે, પાછી શરત આપી દીધી છે, પ્રતિવર્તી રીતે કદ 50 ml થી વધીને 375 ml થાય છે.
જો વાયુ 208 જૂલ ઉષ્માનું શોષણ કરે, કેટલી? 208 જૂલ, તો ક્યુ અને ડબલ્યુ નું મૂલ્ય શોધો. બરાબર, નીચે આપણને ક્યુ અને ડબલ્યુ ના વેલ્યુ આપેલા છે. જરાક આમાં થોડુંક એક્સ્ટ્રા માઇન્ડ વિચારીએ તો અહીંયા તમે ધ્યાનથી જુઓ, પ્રતિવર્તી રીતે, બરાબર, સમતાપી તો હોય જ, કારણ કે આપણને તાપમાન 37 સેલ્સિયસ આપ્યું છે, એક સરખું તાપમાન છે એટલે સમતાપી તો છે જ, અને સમતાપી પ્રતિવર્તી રીતે છે. હવે સમતાપી પ્રતિવર્તી રીતે હોય તો ક્યુ અને ડબલ્યુ ગણવામાં આવી થોડીક આપણે હોશિયારી વાપરવી પડે કે ભાઈ સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ. મિત્રો આગળના એમસીમાં કર્યું એ જ પ્રમાણે શું થશે કે એનો ડેલ્ટા you આંતરિક ઉર્જાનો ફેરફાર ઝીરો હોય. હવે આંતરિક ઉર્જાનો ફેરફાર ઝીરો હોય એટલે શું થશે કે ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ થશે. હવે આપણે ક્યુ તો રકમમાં ઓલરેડી આપી દીધા છે, તમે ધ્યાનથી જુઓ, આ વાયુ 208 જૂલ ઉષ્માનું શોષણ કરે તો ક્યુ બરાબર શું થશે? પ્લસ 208 જૂલ થવાનું. હવે ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ છે તો આઈડિયા આવી ગયો મિત્રો, ક્યુ બરાબર પ્લસ 208 છે તો ડબલ્યુ બરાબર શું આવવું જોઈએ? તો ડબલ્યુ બરાબર માઇનસ 208 જૂલ આવવું જોઈએ. તો શોધો કયા વિકલ્પમાં છે, ક્યુ પ્લસ 208, ડબલ્યુ માઇનસ 208, તો પ્લસ 208 માઇનસ 208 એટલે વિકલ્પ એમાં આપેલું છે. તો આનો જવાબ કયો થશે મિત્રો? તો જવાબ આવશે એ. ખ્યાલ આવ્યો? આની અંદર આપણે ક્યુ અને ડબલ્યુ શોધવાના હતા. પ્રતિવર્તી પ્રક્રમ છે તો ડેલ્ટા you તો ઝીરો થાય અને મેળવેલી ઉષ્મા ઉપરથી આપણે બહુ ઇઝીલી ક્યુ અને ડબલ્યુ પ્રિડિક્ટ કરી શકીએ, ધારી શકીએ, મેળવી શકીએ. ઓકે, નવમા એમસીક્યુ પર જઈએ મિત્રો. 300 કેલ્વિન તાપમાને 16 ગ્રામ ઓક્સિજનનું દબાણ સમતાપી પ્રતિવર્તી રીતે 101,325 into 10 to 3 newton metre સ્ક્વેરથી વધીને 101,325 10 to 5 newton metre square કરવામાં આવે તો કાર્યની ગણતરી કરો. પાછી ચોખવટ જ છે, સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ માટે આપેલું છે. સમતાપી પ્રતિવર્તી પ્રક્રમ માટે કાર્ય આપણે શું ગણીએ છીએ? તો ડબલ્યુ બરાબર, એમ તો આપણે સૂત્ર આખું લખવું હોય તો ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ બરાબર NRT. Okay, અહીંયા રકમની અંદર આપણને એલએન આપેલો છે એટલે આપણે એલએન નું સૂત્ર વાપરીશું. એલએન અને શું છે, દબાણ છે કે કદ છે? તો આટલાથી વધારીને આટલું શું કર્યું છે, દબાણ આપેલું છે, એટલે ઉપર આપણે P1 રાખીને નીચે આપણે P2 રાખવું પડશે. ઓકે મિત્રો, અને આના ઉપરથી આપણે W બરાબર આમ કરી નાખીએ માઇનસ NRT ln P1 ના છેદમાં P2. ચલો કિંમતો મૂકીએ. એન એટલે મોલ સંખ્યા, મોલ આપેલા છે? ના, નથી આપ્યા, 16 ગ્રામ આપેલું છે, કાંઈ વાંધો નહીં, એનો ઉપયોગ કરી નાખીએ. 16 ગ્રામ છેદમાં 32 કરી નાખીએ એટલે આપણને મોલ મળી જશે. આરની કિંમત અહીંયા કિલો જૂલમાં જવાબ છે, તો અહીંયા 8.3 આપેલું છે, તો આરની કિંમત આપણે 8.3 જૂલ લઈ લઈશું. ટેમ્પરેચર 300 કેલ્વિન છે, તો સ્વાભાવિક છે 300 કેલ્વિન લઈશું, ગુણ્યા એલએન P1 ના છેદમાં P2, તો એલએન P1, P1 એટલે શરૂઆતનું એટલે હતું 1.01325 into 10 raise to કેટલું હતું મિત્રો? 3, બરાબર, અને છેદમાં 1.01325 into 10 raise to કેટલું આવશે? તો 10 રેસ ટુ 5.
બરાબર છે? અહીંયા કોઈના છેદ ઉડતા હોય તો ઉડાડી દઈએ. ચલો, કોના છેદ ઉડે છે મિત્રો? તો અહીંયા 16 દુ 32 અને અહીંયા આપણે 150 કરી નાખીએ, 150 થશે ને? અને હવે અહીંયા કયા કયા રાશિ બાકી રહી? તો હવે મિત્રો ડબલ્યુ બરાબર શું થશે? ડબલ્યુ બરાબર, ધ્યાન આપજો, અહીંયા આપણે શું વધાર્યું છે? તો અહીંયા -8.3, ઓકે, ગુણ્યા 150 ગુણ્યા, હવે તમે જોઈ શકો આ તો ઉડી જ જવાના છે, 10ની 3 ઘાત ને 10ની 5 ઘાત, એટલે નીચે કેટલા વધશે? તો નીચે 10ની 2 ઘાત વધશે. 10ની 2 ઘાત એટલે 100 થયા. અહીંયા આપણને ln 100ની વેલ્યુ આપેલી છે, પણ આ તો 1 અપોન 100 છે, તો આની વેલ્યુ થશે, યાદ રાખજો, -4.6. ઓકે, ln 1 upon 100ની વેલ્યુ આના આધારે આપણે વ્યસ્ત કરી નાખવાનો છે. ln 100 4.6 હોય તો ln 1 upon 100 મિત્રો -4.6 થશે. અને આ બધાનો ગુણાકાર મારીએ ને એટલે માઇનસ માઇનસ પ્લસ 8.3 ગુણ્યા 150 ને 4.6 આપણે કરીએ એટલે ફાઇનલી જવાબ આપણને 5727. અને આપણે આ જે આ લીધેલો હતો, બરાબર, એ જૂલમાં હતો, એટલે આપણને ફાઇનલ જવાબ 5727 આપણને જૂલ મળશે. ઓપ્શન થશે એ. ઓકે, આનો જવાબ મિત્રો એ આવશે. 10મા એમસીક્યુમાં મિત્રો 27 સેલ્સિયસ તાપમાને આર્ગોન વાયુ ધરાવતી પ્રણાલી 4 લીટરથી 16 લીટર પ્રતિવર્તીપણે વિસ્તરણ પામે છે. માહિતી બરાબર નોંધી લેજો, 4 લીટરથી 16 લીટર પ્રતિવર્તી રીતે વિસ્તરણ પામે છે. એ દરમિયાન 4200 કેલરી કાર્ય કરે છે. તો કાર્ય પણ આપી દીધું છે, તો ગણવાનું શું છે? રકમમાં આગળ વાંચીએ તો પ્રણાલીમાં રહેલા આર્ગોનનો જથ્થો શોધવાનો છે, આર્ગોન વાયુનો જથ્થો શોધવાનો છે. આર્ગોન વાયુ એમાં ભરેલો છે તેનો જથ્થો શેમાં શોધું, મોલમાં કે ગ્રામમાં? તો વિકલ્પ જોવું તો મને ખબર પડે, બરાબર? એમ તો જથ્થો હોય તો મોલમાં જ હોય, પણ વિકલ્પમાં તમે જુઓ મિત્રો બધા ABCD બધા ગ્રામમાં આપેલા છે, તો આપણે અહીંયા ગ્રામમાં શોધવાનું થશે, બરાબર? હવે મિત્રો સમતાપી પ્રતિવર્તી પણ એટલે સૂત્ર આપણે જાણીએ છીએ, Q બરાબર -W nRT, બરાબર, ln લઈશું કારણ કે આપણને ln આપેલા છે, ln અને કદ છે એટલે ઉપર V2 ના છેદમાં V1, ધ્યાન રાખજો. W કેટલું આપ્યું છે? 400 કેલરી કાર્ય કરે છે, બરાબર? પ્રણાલી વિસ્તરણ દરમિયાન કાર્ય કરે છે, પ્રણાલી કાર્ય કરે છે, એટલે તમે W જે 4200 છે એ માઇનસ લેશો તો -4200 થશે. ઓકે, પ્રણાલી દ્વારા કાર્ય થયું ને મિત્રો, એટલે 4200 માઇનસ લેવાના થશે અહીંયા. ઓકે, હવે n ની કિંમત, n એટલે મોલ, પણ મોલ ઉપરથી તો આપણે એના વજન શોધવાનું છે, તો અહીંયા હું લખી નાખું છું એનું વેટ બાય મોલેક્યુલર વેટ. R ની કિંમત, હવે R ની કિંમત આપણને રકમમાં 2 કેલરી આપી છે તો અહીંયા 2 લઈ લઈએ. ટેમ્પરેચર 27 છે તો 300 કેલ્વિન થશે, ગુણ્યા ln V2 ના છેદમાં V1, તો ln V2, બરાબર, V2 એટલે પછીનું કદ 16 અને પહેલાનું કદ 4 લીટર હતું એટલે 4 ચોક 16, અહીંયા આપણે એનો છેદ પણ ઉડાડી દઈએ. ઓકે, તો આ થશે 4200.
અને ડબલ્યુના છેદમાં આપણે એમની કિંમત મૂકવાની રહી ગઈ. એમ શું છે? આણ્વીય દળ છે આર્ગોનનો, એ પણ રકમમાં 40 આપેલો છે, તો અહીંયા 40 મૂકી દઈએ, ગુણ્યા 2 ગુણ્યા 300. હવે એલએન 4, એલએન 4ની કિંમત આપણને આપી છે મિત્રો 1.4. ઓકે, એટલે હવે આપણે ડબલ્યુને સૂત્રનો કર્તા બનાવી દઈએ, એટલે 4200 ગુણ્યા 40ના છેદમાં શું આવશે? 2 ગુણ્યા 300 ગુણ્યા 1.4. પહેલાં તો આ બે મીંડા ઉડાડી દઈએ, આ બે મીંડા ઉડી જાય, અને અહીંયા આપણે શું કરી નાખીએ? 20 કરી નાખીએ. ઓકે, આ 40ના અડધા 20 કરી નાખ્યા. હવે શું થશે? તો ઉપર ગુણાકાર શું થશે મિત્રો? 42 ગુણ્યા 2 એટલે 84, અને પાછળ લગાવી દઈએ મીંડું. ઓકે, 3 ગુણ્યા 1.4 તો 14 એકાનો ઘડિયો તો આવે ને, તો 14 એકા 14, 14 દુ 28, 14 તેરી 42, 4.2 આવશે. હવે 4.2 છે ને મિત્રો, એટલે 42 84 તમે આવું લખી શકો, ન ખબર પડે તો 840, અહીંયા 42 ગુણ્યા 10. ઓકે, અને અહીંયા ભાગ ચાલે ને મિત્રો, એટલે અહીંયા વધશે 20, અને 20 ગુણ્યા 10 એટલે જવાબ થશે 200 ગ્રામ. બરાબર, એટલે આર્ગોન વાયુનો જથ્થો કેટલો આપણને મળ્યો? 200 ગ્રામ મળ્યો. વેઇટને સૂત્રનો કર્તા બનાવ્યો અને આપણને જવાબમાં મળ્યો 200 ગ્રામ. ઓકે, આ ડબલ્યુ યાદ રાખજો, વર્ક વાળો ડબલ્યુ નથી, આ ડબલ્યુ આપણો કયો છે? માસ વાળો ડબલ્યુ છે, વેઇટ વાળો ડબલ્યુ છે. ઓકે, આ વર્ક તો અહીંયા 4200 આપણે મૂકી દીધું, પાછા કન્ફ્યુઝ નથી થયા ને? ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઝ્લોટ અને ફ્લોટ, ઉષ્માગતિ શાસ્ત્રનો શૂન્ય ક્રમનો નિયમ અને પ્રથમ ક્રમના નિયમને લગતા કેટલાક એમસીક્યુ જોયા. મળીએ હવે નેક્સ્ટ સેશનમાં.